આગામી 15 ઓગસ્ટના રોજ રાષ્ટ્રપતિ ભવન ખાતે યોજાનાર વિશેષ કાર્યક્રમમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા અનેક ખાસ લોકોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે, જેમાં ભાવનગરની દીકરી ધ્વનિ રાજ્યગુરુને પણ આ કાર્યક્રમ માટે આમંત્રણ મળેલ છે. રાષ્ટ્રપતિ દ્વારા દિલ્હી રાષ્ટ્રપતિ ભવન ખાતે 15મી ઓગસ્ટનું આમંત્રણ મળતા ધ્વનિ ખુશખુશાલ જોવા મળી હતી. જ્યારે આમંત્રણ પત્રિકાનું કવર ખોલતા તે દંગ રહી ગઈ હતી અને તેના પરિવારને આ ખુશીની પળમાં ભેટી પડી હતી. વિશેષ રૂપમાં મળેલ આમંત્રણ પત્રિકાને લઈને ધ્વનિએ રાષ્ટ્રપતિનો આભાર વ્યક્ત કર્યો હતો.
પોસ્ટલ ડિપાર્ટમેન્ટ દ્વારા મને એક આમંત્રણ આપવામાં આવ્યું છે. રાષ્ટ્રપતિ ભવનમાં જે 15મી ઓગસ્ટે કાર્યક્રમ યોજાવાનો છે, રાષ્ટ્રપતિજી દ્વારા આજે ખાસ આ આમંત્રણ મને આપવામાં આવ્યું છે, ત્યારે ખૂબ ગર્વની, આનંદની લાગણી અનુભવી રહી છું. આ એક બહુ પ્રાઉડ મોમેન્ટ છે, ગર્વની ક્ષણ છે મારી માટે, મારા પરિવાર અને સમગ્ર ભાવેણા માટે, જ્યારે રાષ્ટ્રપતિજી દ્વારા મને રાષ્ટ્રપતિ ભવન ખાતે યોજાનાર કાર્યક્રમમાં આમંત્રિત કરવામાં આવ્યું છે, આમંત્રણ આપવામાં આવ્યું છે, ત્યારે હું ફરી ફરી રાષ્ટ્રપતિજીનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી રહી છું. ખૂબ ખૂબ ધન્યવાદ.